ઘોઘા તાલુકાના ગરીબપરા ગામ ખાતે ભૂંડ કર- કરડવાથી યુવકને હડકવો ઉપડતા અંતે મોત નિ- મોત નીપજ્યું હતું. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીબપરા ગામના યુવકને બે મહિના પૂર્વે ભૂંડ કરડી જતા સારવાર લેવામાં આવી હતી, પરંતુ કોઈ કારણોસર તેની અસર બે મહિના પછી જોવા મળી હતી અને યુવકને હડકવો ઉપડતા અસહ્ય પીડા ભોગવ્યા બાદ અંતે યુવકનું મોત થતાં ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઘોઘા તાલુકાના નાનકડા એવા ગામમાં આવી ઘટના કરુણ ઘટના બનતા લોકોમાં ચકચાર મચી જવા પામી છે. જો કે આ બાબતે Samrat Samachar કોઈ પુષ્ટિ કરતું નથી. હાલ કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને તેમાં જણાવવામાં આવી રહ્યું છે કે ઘોઘાના ગરીબપરા ગામ ખાતે ભૂંડ કરડવાથી યુવકને હડકવો પડ્યો હતો અને તેમનું મોત થયું છે.
એ તો કહું છું, આગળ બાટલો ગાળિયો નાખી દો ને, પેલા ગાળિયો નાખીને બાંધી દે કે ટાંગો બાંગો ગમે તે. ખાટલો, છોકરાને.
એમ કેમ હવે?